જો દેહા પેથા.
હા.
તમને હારે લીધા છે. દાબીન કહેવાનું છે પાછા આમ ઓલા પેલા આમ હમામ તાકીને ના રહેતા.
દાબીને?
ઓય, દાબીન કહે તો પૈસા નથી આલતા, નકર તમે જ્યાં આમ આમ તાકીને બી રોશો રા.
દાબીને કે છે.
હેડો. હેડ તું. લે હેડો, તમે તરત છીએ પાછા તો. લે રોમદે. એ રોમદે.
એ બોલો બા. આવો રા બા.
રોમદે ઘરે છે?
ના.
ક્યાં ગયા?
તમ શું હતું તમારે?
એટલે થોડું કામ હતું, થોડું ઉઘરાણિયું બાકી હતું એટલે.
મારા કાકાનું ઉઘરાણિયું બાકી ના હોય ભાઈ.
તાર કાકા તને કોઈ દાડો વાત નહીં કરી હોય, પણ થોડું બાકી છે.
ના હોય, કોઈ દાડો હોય જ નહીં, ગમે એ આઈને મન કે જ દે ઘરે.
પણ ઈ તો તાર હોય તો મેલ કે બારી, અમને ખબર તા નહીં.
એ જ દિન ઘરે.
નથી એમ શું કરશે તો?
જોઈ તો આવો.
હા, શું બોલે છે?
હા, શું બોલો, તમારી સોગન બસ.
મને
પણ સોગન તારા ખાય તો મરી જાય તો એનું શું થાય?
હા, તારા તો બધું ઉઘરાણિયું પડ્યું રહેતો.
તો પણ ઘરે નથી માર કાકો.
મને થોડોક આમ જોવા જઈએ હતી.
લો પ્રજા. મામા વિશ્વાસ નહીં તમારે?
એટલે તમારે કેટલા જણા મોજાર છે?
અઢી જણા. અઢી જણાની.
હા? તો ઓલું હરખું પડ્યું છે, પણ ગુદડું કેમ ઓછું છે? શું કોઈ અહીંયા મેલ્યો છે ગુદડો બીજો એના ઉપર હલકે છે?
હલકેલા પડ્યા છે ગુદડો.
કેવો નવા લાય હેડ જુઓ.
મારે નથી અહીંયા કોઈ.
મારે કરાવવા છે એમાં, હો. મારે કરાવવા છે ગોદડે એટલે. એ દેહાને હમણાં તકલીફ છે ગોદડે. આ ગોદડું પડ્યું ને જ્યાં.
આવો રા. બેહો કને.
મળી ગયો. ગોડા આયા.
રામજી મળી ગયો.
આ ગોદડું પડ્યું ને તો ગોદડું જ કે કીધી.
ઓ, કાકા, તમે ઊંઝા હતા શું?
હું તો પ્યારો ઊંઘમાં.
આ છોકરા તો એમ નતા કહેતા કે મારા કાકો ઘરે નથી.
ઘરે નતા, શીખર ચાર આવી ઊંઝા, મને શું ખબર?
તો એમ કહેતો કે બેંગ્લોર પાવર બનાવી રાખે.
અને આજ શીખર ચાર આવી છે, મને ખબર છે.
કલાઈ, કલાઈ થઈ રહી છે.
અલ્યા, ઘરે પૂરતા હતા પાવર કે બેંગ્લોર?
એને ખબર નથી.
મેં જ તરત ભાલ્યા છે મારા કાકા.
હું તો ડાયરેક્ટ આયો.
એ છોકરા ના ખબર, બાપની હોત ને ખબર હોય.
લો, શું આયા આમ? બીજી શાંતિ છે ને?
હાવ.
શાંતિ એકદમ.
લો, હારો. આટલા લોબા ચેમ છે, ખરા ઉધી છે?
શું ભૂડે તમને તો
આ વાતો લઈને આયા હતા, લોબા કરાયા મને.
તમને તો વીહરાઈ ગયું છે ની?
ઓહો, તો શું અમે તમારું વિહાર્યું?
અલ્યા ભોળા 5 વર્ષ.
આ શી વાત ન?
તો તને નહીં ખબર? તું લઈ ગયો એટલે તને ખબર હોય?
મને તો કોઈ યાદ નથી રહ્યું.
અલ્યા તને હું જેટલી દન ગામમાં ફાળો તો કે આ દાનું કા દાનું આમ ઘરે હતા તો ફરે છે.
એ ભાઈ હતાણો નથી આર્યો ખરી કે હતાણો?
અલ્યા કેવું શું એમ જ કીધું કે ગુજરો પડ્યો, આ ગુજરાત એવા જ નીકળ્યા હોય.
અલા રોમજી હાલ કપરા તાર પૈસા ઉછીના લઈ ગયો.
અલ્યા નથી પાડ્યા મી.
નથી પાડ્યા પણ તાર કાયમ ધક્કા ચમ ખવડાવે છે?
એટલે ચેક કેટલા પાડ્યા તારા?
આ તો કા ટ્રેન જોડે સંપલ તોડાય.
ઓલા તને ખબર છે ને કેટલા લઈ ગયો? તને ખબર હોય?
કેટલા?
આ જુઓ.
કેટલા લીધા તાર રોમજી તું એના પાસે?
લે આ વીરાઈ ગયું. પૈસા મારા વડે જેવા એ અંદર હારા લાગે ને હવે હાલવાથી વીરાઈ ગયું.
મારા કાકો બાકી રાખી નથી હો ભાઈ.
અરે આમ લઈ ગયા ચેટલા?
એ તો ઉઘરણિયાને પૂછો, કરવા આયા હશે ખબર હશે ને.
પણ તમે લઈ ગયા તમને ને ખબર હોય ઉઘરણીએ ના કઈ.
આ મન તો વી રહી ગયું હોય પણ એમ ના ખબર હોય એની મૂડી હતી તે.
એને પોસ વાર સુધી ખબર હશે, ખબર હશે ઈ.
તો ઓલો નથી વીરાઈ ગયો તે ઈ ચેરલા કાઢી નાખો, ચેરલા અક્ષર આઈને કાઢી નાખો, મોરી રાખો, બે રાખો અહીંયા.
2 રૂપિયા.
20 બે.
અલ્યા ભોંડું મારી 20 રૂપિયા
અલ્યા
આઈ ગયો ને મેળ.
હારું કરી.
અલ્યા 20 રૂપિયા તમે લઈને આવ્યો હે.
અમે 20 રૂપિયા તો હવારાનો અમારી ચેડી બેઠો છે આઈ.
અલ્યા ભલા આદમી તમે શરમ.
એ આનથી તો મજૂરી ના મજૂરી 400 લાવી.
ચાર એ કાકા ચાર લીધા હતા.
અલા તાર કાકા બીડીઓ થઈ રહી છે લીધા છે.
અલ્યા
એ
મારવા
બા તમે તો
આબરૂ કોઈ હજ કરી હજ.
આપણું જાય આ.
અલ્યા પણ એ દેહાબાદ તમે ઓમ ઓલ્યા પેપળી વાળું કર્યું છે ને?
આમ તમે પૂછીને આયા હતા કેમ ને?
અલ્યા અમે પૂછ્યું જ નથી.
આમાં તો જો કે ખબર કે મને રોમદુડો પૈસા જ નથી હાલતો ઉઠી ના.
હા.
અને હવારનો છે તમે 1 વાગ્યા સુધી અમારી ચીડ ફર્યો.
અલ્યા
તો તમે કડિયા તાર મેં તો કીધું કે મારા કાકો પૈસા બાકી ના રાખે.
અલ્યા પણ હું સોપડા જોતો જોતો ગયો અને છેલ્લે મારે આજ થઈ ગયો તો મારે હોપારી લાવવી હતી, કોઈ પૈસા હાલતા નતા. છેલ્લે પતે રોમજી વી આજ લાતા મારે.
અલ્યા પણ તો અહીંયા વી હારું કરીને મારે અહીંયા રહ્યો હોત તો હું બહી ના હાલો અડધા દાડાના.
અલ્યા
ઈ નહીં જોઈતા આપણે વી પેલા પણ એનો વ્યાજ થાય છે, એનો વ્યાજ થાય છે.
અલ્યા 20 રૂપિયા હારું કરી અને ગામમાં થઈને તમે રોબની ગોતતા નીકળ્યા અને તમે શરાબ આપી દીધી શરાબ.
અલ્યા આમાં તો મૂર્ખે 20 રૂપિયા નું કીધું તો અમે આવા થી અમાર ધંધો કરો.
વો પણ વ્યાજ લેવાનું ને એક રૂપિયો વ્યાજ એકવી છે, પણ રૂપિયો પેલો હાલતો પાછો વ્યાજ રૂપિયો પેલો.
અલ્યા એ અલ્યા આ ખૂટેલા વાજે હેડ તો.
અલ્યા તારી ગાય થઈ ગયા 20 માં.
અહીંયા છો બખાડા કરતા હેડ આપણે બે પૈસા હતા.
કેમ લ્યા હેડ્યા બરાબર?
અમાર ભાઈ આવા ડફોડા આ 20 રૂપિયા આબરૂ અમારી ખોર આવે.
તમે નતો કીધું તમે બોલતો કેમ હવે બોલતા નહીં? બરાબર તમે નતો
અલ્યા પણ 20 માં અમાર રોમદી થાપ પડો તો શું હાલો?
અલ્યા અલ્યા કોક દાડો તો 20,000 હોય ને તોય મોણા પડી જાય ને તો એ આટલો ત્યારે 20 રૂપિયા આવ્યો એટલે મને અસંભો થયો.
ના બોલો. તમે જે આખો દાડી ફર્યો હતો તમે આજ કોઈ બોલતા નહીં. હમ આમ નતો કીધું તાચી ના બે હતા, તમે કેમ તાચા પૈસા માંગો કેમ લઈને આવ્યા?
હેડ જાય તમે કોઈ સાધન લઈને આયા?
અલ્યા હેડાડ્યા હેડાડ્યા.
અલા સાધનમાં લઈને આવ્યો હોત તો અમાર પગ તો ના દુખે લઈને આવ્યો.
ના કે ડીઝલ ના માથે પડો તમે લઈને આવ્યા.
તમે નાસ્તો કરાવી દો, પૈસા લાવો રા
શું 20 રૂપિયાનું આવે?
20 રૂપિયા શું નાસ્તો થાય?
જે લાવશે 5-5 રૂપિયાનું.
અલ્યા પણ એ તમારે તો બે ને ધોળા ઉગ્યા ધોળા, તમારે ભેળું હેડતા આના ભેળું આ થટચેલ ભેળું.
ના.
અમાર તો અમે ધોરાનું કરવો તો હેડેલા દેહલા ઈ ચો માથાકૂટ કરતા રહી.
અલ્યા પણ ક્યાં તો તમે?
અમાર ભયા નથી, આ 20 રૂપિયા હારું આપણું ઘટાવો.
લઈને દો, લઈને દો, લઈને દો તમે મારા કાકા હમણાં.
પણ તમે થોડું બોલતા કેમ નથી? પૈસા પૈસા.
અલ્યા ભાઈ, અલ્યા બે પૈસા પાડ્યા તમારા મોઢે બોલો તમે.
અલ્યા ભાઈ 20 ઉભા રહો.
ન્યાય તમે કરો તમે.
દેહા 5 વર્ષથી લઈ ગયો તો એને 20 અત્યારે હાલવા પડી ના હાલવા?
20 તો અત્યારે અલાવરા, પણ 10 10 અમારા.
રેડી બા.
રેડી, આ ન્યાય હારો તમે કર્યો.
મંદિર હોય તો
મંદિર હોય તો અલાઈ ગયો.
તો એક કામ કરો ને, એક વી મારો વ્યાજ થાય છે, 20 ને 1 રૂપિયો વ્યાજ.
એક રૂપિયા છોડવો પડે ને.
છોડવો જ પડે ને વળી શું.
ઉભા રહો તમે.
તો ચીથડી ક્યાં ઢોળાવી હતી તો થાળીમાં થાળી નો.
તમને બેન નું આલો રા,
હાલ દો પરા કાકા,
આલો રા. લ્યો આ 10 10 તમે લે તો આને આઠો ના હાલતા તમે.
અરે પણ ના, હું અહીંયા કોઈ ના ગણો, પૈસા મારા તાર પાસે પૈસા નથી.
હવે તમે કોઈ ને હવે પાછો આબરૂ બહાર જાય છે હો,
તમને લઈને આયા છે.
પૈસા મેં ક્યાં ના લ્યા?
તો તારા છોકરા બંગડીયું પહેરી હતી.
આબરૂ બહાર જાય છે.
થાપડાવો, થોડોક થાપડાવો, અમે ઉપર નહીં લેવા.
ઉભા રહો, એમ નથી કેતા. ઈરા તો એક પાવશી લે.
અલ્યા અડધો દાડી કોમ ખોટી કર્યું છે અને આ ભાલકી 20 રૂપિયા હારું. લે, શરમ આપી દો હોય શરમ.
તમે એક પાવશી, તમે પૈસા આલ્યા ક્યાં ના લ્યા?
હા શું રૂપિયા મેં મળે ભાવ આલ્યા થોપડા અહીંયા તમે હમણાં પાછા તમે સાપડ હોય તો હમણાં અહીંયા ઓલ્યા
પાછો તો રોમદી પણ આ ઉપર ઉભા તો 20 રૂપિયો પાસે 20
તમે આ તમને ભળાવતો બરો બસ. અમે આલી
કેમ ભણાવે છે કાકા?
અમે તો ગમે
ઈ જેવો નહીં ભળાવવાનું કે છે તમ તારા અમે આલી બેલ્યા છે.
20 રૂપિયા આલીને મેલ્યા છે કોને?
20 ના 20,000 ની પાછા પાછ કહેતા નહીં કે ઓલું છું ને પેલું છું.
હા હા એ હારું લ્યો હેડો તમ તાર તો ભળાવતો. હવે ભળાવવું જ છે અમારે તો હેડો.
જો દે પાસે કાલ દાડે ઉજે તો આવતો હશે પાછો.
હારું તો તમ તાર. હા હા કાલ દાડે ઉજે તમાર ચીડી આવ્યું તાર થઈ પડે
ભાવ નહીં મને પૈસા
ગતું મારે મેં પૈસા આલ્યા આપડા તો આલ્યા આપડા 20 રૂપિયા મારી ઓલ્યા એટલે ગામના મોટા મોણન લઈને આવ્યો, આબરૂ મારી ખોઈ તને શરમ આપી જોઈએ.
પૈસા આલ્યા પરા છે પણ તમે લઈને આયા નતા આલ્યા પૈસા?
કેમ ઊંઝો પર તો ગામમાં મને
મને નથી ખબર કે તું માર ખરી ઉઘરણી આવ્યો છે.
ગામમાં તો ધકતો, ગામમાં હું તને કહેતો એટલે પૈસા
અલ્યા મારા મનમાં હશે કોક 10-15 હજાર, આ તો 20 રૂપિયા.
અલ્યા
ભલ્યા મારો છોકરો સવારથી બપોરે સુધી હાઈટ વાપરે છે.
પણ તો તારે એમ ના અહીંયા મેં તને યાદ ના રહી કે મેં એની આલ્યા હતા 20 રૂપિયા તને.
અલ્યા તારી ગાય થઈ ગયા તું હેડ જેવું મારા ઘરે
પણ ના હેડું રામદીપા, ને હેડું ને હેડું, ભલે મારી નાખો પણ ને
તું હેડ છોકરા
કાકા પોઠો લાવો તો.
લાવ દે મયથી દંડિયું તારના આવડી શું ગમ વસી 20 રૂપિયા
હા, શું કરી શકો? ઊભા તો
રામજી જુઓ પાછા
તો તારા હવે તારે જે ભળાવી માતા ભળાવજે પ્રો ના તો તાર ભળાય પ્રો.
ભણાવું નથી પણ એ ગામમાં પાછા હજી ધકશો પાછા એકલાય.
એક પેલા
અમે હેડ દો કોઈ ચીસોના મોના આયા તાર ના આવે તો કોઈ કહેતા હેડ
રામદીપા મેળ નહીં આવે.
રોમદી ની બે રોમદી ને ઘરે આઈને સણી ના કરતા
20 રૂપિયા લાવ.
20 રૂપિયા પણ લઈ લીધા આપણે.
20 રૂપિયા આલ્યા આલ્યા છે કેટલી
તમે
ક્યાં ના આલ્યા?
તાર આલ્યા નથી ઓલે બે
તો લુખવાડ્યું કેટલી ગામમાં આવે? તમે કહો આ ના આવે.
આલ્યા તમે લઈને આયા, અમે લુકવાડ્યું લઈને આયા.
તમે લઈને આયા હતા લુકવાડી, તમે લઈને આયા
ઈ કો પે
હતા, બીજી રીત લુકવાડી થઈ ગઈ.
પાછા બોલાય.
મોને બોલાવ, મારે કોઈ પોત નથી.
તમે બોલાવતા આવો તો કાકા હેડો આપણે બે હેડો.
તમે બોલાવતા તો જો તમને બોલાવતા જો.
બોલાઈને આવો.
આવું આવું ભાઈ.
હા.
ચમ હેડ્યા પર હતા?
એટલે અમારે ઘરે કોમ હતું.
હેડો, પૈસા લઈને આયા, હેડો હેડો.
એટલે કેટલા લાયા છે? 20 રૂપિયા લાયા છે.
તો 20 રૂપિયા લઈને આયા તો મારે શું એન મેં આલ્યા? તમને આલવા કીધું તો હેડો હેડો.
અડધો દાડી ખોટી કર્યા છે ને તો 20 ની વાત કરે છે.
અલ્યા અડધા દાડી શું ખોટી કર્યા, પણ કાલનું ધોયું એવું થાય છે. હેડો હેડો હેડો.
પણ એ વાત અમારે ઘરે કોમ છે, જાવા છે.
પૈસા લેવા મેઠા લાગ્યા છે, હવે કોમ આવ્યું તો હાલ પૈસા હાલતા તો.
તારા પાસે લીધા અમે.
ભાઈ રોમદીન હું બોલાવું, રોમદીન કેટલા પૈસા?
રોમજી એમાં ના લે ને અમે પડી કે
એ તો તારે જોવાનું, ઈ રોમદી ને કોઈ બે ને જોવાનું, મારે ના જોવાનું આવે.
250 250 રૂપિયા મજૂરી આવી અમારી.
લાય પાછા આવા અહીંયા.
શેની મજૂરી? 20 પેલા તમે કરાવો.
અમારે અડધો ટક બગડે ગયા થાય.
પેથા.
પાછા આયા ગયા.
આ લાયા.
એટલે ફેર 20 હારું ચીડી આવ્યું.
આ તો અડધું છે, અડધું મગજ નું છે ને તમે બે મગજ વાળા તો નહીં, આમ રખડી પાછા આવો છો.
અલ્યા ઠેઠ અમે તો રાતા રાતા સોમું થયું છે.
ફેર લેવા આવ્યો 20 રૂપિયા ચીડી.
અલ્યા પણ અહીંયા બે થાપો છોડી ના તગડો, તમે શું કેમ ચીડી આવો છો આબરૂ ખોવા?
જો હું શું કહું, હોભળો તમે.
લઈને દો એમને.
કાલે એમ મન ના કહેતા. 20 ના 20 પધાર ભર્યા કેતા ને હો.
એટલે છે ને અમાર ભરવાના.
એ તો તમે ત્રણેય છો અને ચોથો હાર્યો છે, પણ છોકરા નથી કેતો, પણ તમે ત્રણેય કહો છો. પછી 20 ના 20,000 ભરશો અને પછી તમે કહેશો કે ચમ આમ શું કરી મારે આવું ચમ.
પકડ દે, કાલની વાત કાલે, આજની આજ પૂરા કરા પરા.
ઓય ઈ તો.
અહીંયા પને મને કોઈ ના અલ્યા પને
અમાર
અમાર ઘરેથી હો, તમારા બહાર લઈ
અલ્યા ઘોડા મને કોઈ નહીં થાય.
અલ્યા, કાકાનું નામ આવે.
એ હોભળો.
તમે લઈ દો ભાઈ, 20 રૂપિયા તમને આલ્યા છે. લઈને દો મને, લઈને
તો કાલે શું તું
આ કોણ આવ્યું આજે?
તમે જો તો તમે તેણે થઈ પગ ખોદાવશો.
મેલવાની રોમદી ઉપર. હા હા, તો શું અમે પગ ખોદતા તો તમે
તારા થાય ને ઈ માતા મેલ
મેલ દીધો તો મેલ દીધા.
તમે લઈ દો.
તાન તો એવા તારા ભૂંગળા તે કાઢા ને એ પાછા આવવાના નથી.
તો ભાઈ હેડ ને અમાર ઘરે ડફોળા મોજે આવે તારા ઘરની મોજ રેતમાં ઘંટી.
મારે વી નથી જોઈતા, આજથી હું છૂટો, કાલથી તમે તાર તમે છૂટા.
હા, અમે છૂટા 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 મને બોધ દે બરાબર.
રેડી? આ દાબા એ ખબર છે ખરે પથરા પૂજા છે.
તો અમારાથી પથરા.
તાર અમે કોઈ નથી ઈટાળ્યું પૂજી.
તમે તો દાડો ઉગ્યા ને પછી દાતા છો આમ અવળા અવળા ચા બીજો પી.
તો તમે કોઈ જીવા કરતા
અલ્યા પૂજા કરો તો પૂજા અને આદરા હજારા બાહા છે.
હા હા, વાહ તારે સોરી.
હા હા.
લેવા લઈને જાતો ભાઈ.
અલ્યા, અલ્યા, હમણાં આઈ ગયો પાછા.
નકે હમણાં
થાય ઈ કરી નાખશે.
તું હેડ દે ભાઈ.
ના, હવે ચીડી આ મત્રી મેલતા હોય ને છત્રી મેલ દે.
તો તો ઊભો હુકાય.
ચોત્રી.
તારા તારા આ તારી
તો તું વડોડો ફેરવે છે, ચેટલી દોન ના ભર્યા છે.
34 કરોડ જેવું હોય એમ વાત કરી છે. તું તાર મેલ દે.
અલ્યા!
34 કરોડ બે મારે બધીની પૂજા કરું તું હેડ.
ગાયને આવે ને તો દૂધ રોમજી પાછું.
તો તાર મેલ દે હતા હેડ. 34 કરોડ મેલ દે.
મારું બધું ખેરી, પેરી, ગોંગી, છોગી, આ ચાર તો મપાય હતી, પણ મારી પેલી ચીજ આ છે, મને આવતી ચીએ પેલી ખેરી. ઓલી બધી તો નહડી થઈને બેસે, પણ હારી ખેરી. અને રોમદીન ઓલો કાળિયો ને કાળિયા ને એને ઊભો હુકવું મન દાવા જઈ થાય.